Door to door ગાર્બેજ કલેક્શન કરતી ગાડીના કર્મચારીની પ્રમાણિકતા કામગીરીનો કિસ્સો સામે આવ્યો છે. કચરામાં મળેલ સોનાના ઘરેણા પોલીસને આપી મૂળ માલિક સુધી પહોંચાડી માનવતા મહેકાવી હતી. સુરત મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને door to door ગાર્બેજ કલેક્શન કરતી ટીમની ઉત્કૃષ્ટ કામગીરીને કારણે દેશભરમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત શહેર પ્રથમ ક્રમ મેળવ્યો હતો, પરંતુ માત્ર તેમની ફરજ પૂરતા પ્રમાણિક ન રહેતા તેમને મળેલા સોનાના દાગીના ભરેલો બોક્સ પણ આજે તેઓએ પ્રમાણિકતાપૂર્ણ તે વિસ્તારના અધિકારીને જાણ કરીને આપી દીધા હતા. ઈસ્ટ ઝોન એ વરાછાના વિસ્તારમાં door to door garbage collection દરમિયાન પૂના ગામના નિશાળ ફળિયા, મકનજી પાર્ક વગેરે વિસ્તારમાં door to door garbage collection કરે છે. વાહનના સ્વચ્છતા મિત્ર ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે તથા ડ્રાઈવર સલમાન શેખની ટીમને હાથમાં પહેરવાના પાટલા નંગ એક, કાનમાં પહેરવાની બુટ્ટી નંગ બે તથા ગળામાં પહેરવાનો હાર નંગ એક ભરેલું box door to door garbage કલેક્શનની ગાડીમાં ગાર્બેજ સાથે મળી આવતા તેઓએ પુણા એની વોર્ડ ઓફિસના સ્ટાફને સાથે રાખી વિસ્તારમાં માલિકની શોધખોળ માટે પૂછપરછ કરી, પરંતુ માલિક નહીં મળતા પુણા પોલીસ સ્ટેશનમાં હકીકતલક્ષી વિગત આપી જમા કરાવ્યું હતું. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે સફાઈ કર્મચારીઓ પોતાના કામને ખૂબ જ નિષ્ઠાપૂર્વક અને પ્રમાણિકતાથી કરે છે, તે ખરેખર આવકારદાયક છે. Door to door garbage collection દરમિયાન કોઈક સોસાયટીમાંથી ભૂલથી કચરામાં સોનાના ઘરેણા ભરેલું બોક્સ નાખી દીધો હોય તેવું જણાઈ આવ્યું છે. ગાર્બેજ કલેક્શન કરવા ગયેલી ટીમને કોઈપણ પ્રકારની લાલચ રાખ્યા વગર મૂળ માલિક સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ ન મળતા આખરે પોલીસને જમા કરાવી પ્રમાણિકતાનો દાખલો બેસાડ્યો છે. આ ત્રણેય મિત્રોનો સુરત મહાનગરપાલિકાએ ખૂબ અભિનંદન કરે છે અને તેમની પ્રમાણિકતાને બિરદાવી છે.
હલો, મારું નામ રબારી અબુભાઈ જીવાભાઈ. મારા કામદારને સોનું મળેલું સોસાયટીમાંથી, તો એને મને જાણ કરેલી કે મને અબુભાઈ આવું આવું મળેલું છે. તો હું તે દિવસ ગામ ગયેલો, તો બે દિવસ કીધું તારા ઘરે મૂકી દે, એટલે હું આવું તાણે જાણ કરશું. હું બે કાલે ગામથી આજે આવ્યો તો હું ચેક કરાવ્યું સોની ત્યાં જઈને, એ સોનું કે સોનું જ છે. તો હું સાહેબને જાણ કરી મારા પુના એ વોર્ડ ઓફિસમાં. સાહેબ કે આપણે પોલીસ સ્ટેશન જાણ કરીએ, કે પોલીસ સ્ટેશન અમે જમા કરાવી સોનું.
કેટલું સોનું, શું શું હતું અંદર?
અ, સોનું એક બુટ્ટી હતી, એક કડું પાટલો હતો અને એક હાર હતો.
અને કિંમત કેટલી અંદાજે?
અ, અંદાજે ત્રણ અઢી ત્રણ લાખનું છે.
પોલીસ સ્ટેશન તમને શું કીધું લોકો?
પોલીસ સ્ટેશને અમારા હાથે આવી અને અમે સોસાયટીમાં ઘરે ઘરે જઈને પૂછ્યું, કોઈની કોઈ વસ્તુ ખોવાય છે, એટલે પણ કોઈ તે માલિક બન્યું નથી.
અચ્છા, મેયર થઈ તમે બોલાવી શું કીધું આજે?
મેયર સાહેબને બોલાય કે તમે અહીંયા પુનઃ મુગલીસરા આવો, અમારા સન્માન માટે બોલાવેલા મને.